Hello guys, welcome to my new blog. અને તમને એમ છે કે આ ગાડીમાં કેમ બેઠો, હું તમને દેખાડી દઉં. હું લેવા ગાડીમાં બેઠો. જો વિરન હોટલ. ખાલી સોંગ આપણે નથી દેખાડવું, કોપીરાઇટ આવી જાય. વિડીયો બંધ કરો. જો વિરનભાઈ હે અહીંયા, જો.
વિડીયો બંધ કરી દે.
कौन है ये लोग?
કા હું લો ભાઈ, અમારે તો
कहाँ से आते हैं?
જો મિત્રો, યુટ્યુબમાં જ કાંઈ ભેગું ન થયું, એટલે હવે આ આપણે કરો.
હાલો બકાલું.
आइए देखते हैं।
तो चलिए शुरू करते हैं।
હાલો ગાજર, કોચ, હું આવડા કઈક દાબ તો સારું છે આનું. હું કોબી, કોથમીર, પછી બટેટા, ગાજર, ડુંગળી, પછી આ છે બુરા વાહે ભરાવા.
Bye bye.
હાલો બકાલું, તાજી તાજી સબ્જી લે લો ભૈયા લોગ.
જો સાંભળી લીધું ને? જો યુટ્યુબમાં તમે કંઈ સપોર્ટ ન દીધો, એટલે હવે આમાં સપોર્ટ લેવો છે ભૈયાના લોગના. અને અહીંયા કોણ બેઠું? જો જો, હું કહે ભાઈ, હે?
સારું કે બકાલું ઉડે તો જા.
હા, બાકી આપણે ફાઇનલી હવે બકાલું ભરી નાખ્યું હો, ફૂલ બાકા લીકી. એ પાછા આપણી ગાડીમાં રાખ્યું છે, એટલે થોડાક દીમાં તો આપણે આવી જાય રેકડી. એટલે આપણે રેકડી રાખવાની પણ રેકડી તમે જોઈજો ખાલી. હા, અને આપણે ફેરી મારવા ગયા સવારે, ત્યાં વેચાણું હતું થોડુંક. બે એક દીથી ચાલુ કર્યું છે. હવે કાંઈ બ્લોગ ઉતારી ન શકતો, આ તો અહીંયા બેઠા છીએ એટલે મેં ઉતાર્યો છે. જો, એટલે આપણે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આપણે આવા નવા બ્લોગ આવતા રહે. જો હજી આપણે હું હું લીધું એ તમને દેખાડી દઉં. પહેલી વખત શરૂઆત. જો ડુંગળી છે, પછી મૂળા છે, જો આ મૂળા છે, આ ગાજર છે, બટેટા, કોથમીર, પછી આને શું કહેવાય, ફુલાવર.
क्या गुंडा बनेगा रे तू?
એ કંઈક કહેવાય, કોબીજ કહેવાય. અને પછી આ ડુંગળી છે, જબલા છે, અને એટલો વેપાર થઈ ગયો જો. અને આ કાંટો છે અને પાણી બોટલ લઈને સરી છે. જો આજનો તો એટલો વેપાર કરી લીધો છે. હજી કાલે આપણે ફેરી મારવા જવાનું, ત્યાં હું તમને દેખાડી, જોઈ ગયો. હા હો, તમે ભૂલતા નહીં. હા, અને શાયરી એલા વગરમાં, ગીત વગરમાં કોપીરાઇટ આવી જાય.
આ બતાવો તો ભાઈ.
એ દેખાડી વાર લાગશે.
રખાય તો ખરી હવે.
જો તમે આ વાંચી લ્યો મિત્રો, સંભળાવાય જ નહીં આમાં તો આપણે કોપીરાઇટ તો લેવાનું જ નથી થતું હો. ફૂલ બાકાજી કી બોલાવાનું થાય છે. જો આપણે ક્યાં બેઠા ને અહીંયા ફુલાવાની ભારીઓ રાખી.
આ સાયરી વાસો ભાઈ.
મુરત.
સાયરી વસાઈ દો.
જો અને અહીંયા કણે કોથમી.
સાયરી વસાઈ દો.
અરે અરે ભાઈ.
મિત્રો, તમે વાંચી જઈશ શાયરી. જો આપણા ગ્રાહક આવતા નથી હમણાંથી, થોડા થોડા આવે છે.
બકાલું લઈ લ્યો, 20 કિલો.
હા, બરોબર, બોલો જ ભાઈ.
હાલો, 20 કિલો, 20 કિલો, ડુંગળી બટેકા, ડુંગળી બટેકા, કોબીજ, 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 બુરા, ગાજર, રાઈસ, રાઈસ, કોબીજ, ગુલા ડુંગળી બુંગળી.
તો તમે સાંભળ્યું છે, મુરા બુરા હંધું વેચવાનું ચાલુ જ છે. ફૂલ બાકાજી બોલાવવાની આપણા બકાલામાં. તમે યુટ્યુબમાં જ કંઈ સપોર્ટ દીધો નહીં.
I love my India બોલતી ડાયરેક્ટ.
કાલ 26મી જાન્યુઆરી છે, એટલે હંધાઈ સપોર્ટ શેર કરતા રહીજો. હા, તો હવે આપણે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, સવારે મળીએ.